Mahisagar માં બાલાસિનોરના જમિયતપુરા ગામે આવેલી મેસર્સ મોર્ય કંપનીની ડમ્પિંગ સાઇટને લીધે સ્થાનિકોનું જીવવું હરામ થઈ ગયું છે. ડમ્પિંગ સાઇટના લીધે ઓગણત્રીસ જેટલી પંચાયતના ગામોમાં હાહાકાર મચ્યો છે. રાજ્ય બહારથી આવતા કેમિકલયુક્ત કચરાને જમીનમાં દાટતા છેલ્લા પાંચ વર્ષથી કુવા, બોર અને તળાવોમાં લાલ રંગનું કેમિકલ મિશ્રિત પાણી આવવા લાગ્યું છે, જેના કારણે દસ કિલોમીટર દૂર સુધી તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે અને લોકોને ચામડીના રોગો, ખંજવાળ, શ્વાસની તકલીફ સહિતની અનેક બીમારીઓ થઈ રહી છે. ખેડૂતો લાલ કેમિકલયુક્ત પાણીથી ખેતી કરવા માટે મજબૂર બન્યા છે, જ્યારે પશુઓને પણ આ પાણી પીવડાવવું પડે છે, જેનાથી દૂધ ઘટી રહ્યું છે અને ગર્ભમાં બચ્ચા મરી જવાની ઘટનાઓ પણ બની રહી છે. પીવાના પાણી માટે લોકોને બહારથી ટેન્કરો અને પાણીની બોટલ મંગાવવા માટે મજબૂર બન્યા છે. એટલું જ નહીં પણ આની અસરથી બાલાસિનોરમાં બે મહિનાથી કમળાના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. અનેક વખત ખેડૂતોએ વિરોધ કરી રજૂઆત કરી, તેમ છતાં આ ડમ્પિંગ સાઇટ ચાલુ રહેતા હવે ખેડૂતોનું જીવન નર્ક સમાન બની ગયું છે. જેથી ખેડૂતો વિનંતી કરી રહ્યા છે કે આ ડમ્પિંગ સાઇટ બંધ કરી અમને મોતના મુખમાંથી જવાથી બચાવી લેવાય.
અહીંયા ચાર કુવાની અંદર લાલ પાણી આવી રહેલું હતું. એમાંથી બે પા બે કુવાને આમ દામ સામ આપી અને પૂરણ કરી દેવામાં આવે છે અને હાલ બે કુવાની અંદર લાલ પાણી આવી રહેલું છે. અમારા પશુઓને એ ઘાસ કાપીને નાખવાથી દૂધ સુકાઈ જાય છે અને પ્રાણીઓ ગરી ગરીને મરવાની હાલત પર પહોંચી જાય છે.
અમારે અહીંયા બે હજાર બાવીસથી ઓક્ટોબરથી અહીંયાથી અમારે કૂવામાં આડઅસર થઈ છે. હવે પાણી ભર સર, અમે બધું વેચાતું લાવીને પીએ છીએ. તો અમારી પરિસ્થિતિ અને જે પ્રાણી પાણી હોય, પાણીમાં અમે કેવું પ્રાણીજન્ય રોગો હોય એ તો આપણને બહુ ખ્યાલ નહીં આવતો, પણ અમુક આપણો અમે હોસ્પિટલમાં ગયેલો તેમ કીધું ભાઈ તમને પાણીજન્ય રોગનું ચાળો છે અને તમારા કેમિકલ લાગેલું છે, તો તમે એનાથી દૂર રહો. મેં એમ કહ્યું સર અમે પછી કઈ જઈએ કે અમારે રોજગાર નથી.
અહીંના પ્રાંત અધિકારી સાહેબે ટૂંકા જ ગાળાની અંદર આ ડમ્પિંગ સાઇટને કાયમી ધોરણે બંધ કરવા માટે એમણે સૂચન કર્યું હતું, પણ એવા નિષ્ઠાવાન અધિકારીઓની પણ રાતોરાત બદલી કરી અને એવા સનિષ્ઠ અધિકારીઓને પણ આવા હાંસિયામાં ધકેલ્યા છે. આવનાર સમયની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે. એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓનો પણ અમે ઓગણત્રીસ પંચાયતવાળા બહિષ્કાર કરી અને સરકારને એક સીધી ચેતવણી પણ આપવાના છે કે જો સરકાર આવી ગંભીર ડમ્પિંગ સાઇટ જો બંધ નહીં કરે તો આનો જન આક્રોશ ગામે ગામ સુધી જઈ અને સરકારને આના માઠા પરિણામ ભોગવવા માટે પણ તૈયારી રાખવી જોઈએ.
ફરીથી આ ડમ્પિંગ સાઇટને છ મહિના બાદ કાર્યરત કરીને અત્યારે અઢળક ગંદો માલ અહીંયા આવે છે. આ કુવાના પાણી લાલ થઈ ગયા છે, છતાંય પણ આ જનતાનો અવાજ સાંભળવા વાળું કોઈ છે નહીં. અને આ દૂષિત જગ્યા આ ઓગણત્રીસ પંચાયતોને જો જીપીસીબી દ્વારા જણાવવામાં આવતું હોય કે અસરગ્રસ્ત બતાવવામાં આવતી હોય તો એ પંચાયતો દસ દસ બાર બાર કિલોમીટર દૂરની પંચાયતોની અસરગ્રસ્ત બતાવે છે, તો આપણે બાલાસિનોર તો ત્રણ કિલોમીટર દૂર છે. હવે બાલાસિનોરમાં આજે કમળાનો રોગ એટલો જોરથી વ્યાપેલો છે તો કદાચ ને કદાચ મારા મત મુજબ આ ડમ્પિંગ સાઇટની જોરદાર બાલાસિનોરની અસર થઈ ચૂકેલી હોય એવું મારે મને લાગે છે.